ભારત માત કી જય. અહો, શું કલી તારી સત્તા ને શું આ તારી પ્રબળતા! તારી બહુ પાસમાં આયેલા નર પુરુષ હજુ સુધી ઠરીને ઠામ બેઠા નથી. ઓ આર્યજનની માતા, તું એના એ છે કે પછી બદલાણી છે?
અરે નહીં નહીં બાપુજી, આર્યજનોની ભૂમિ માતા બદલાણી નથી.
બરાબર.
માત્ર રૂપાંતર થયું છે. આ ધરતી ઉપર સુરવીર નરો હતા એ બધા સુકાઈ ગયા છે.
બરાબર.
પાપી નરો બધા પ્રગટ થયા છે. એમના મુખના દર્શન ન થાય એના માટે આપણી ધરતી માતાએ એક શ્યામ પડદો ગ્રહણ કર્યો.
ગ્રહણ કર્યો છે.
પણ ધીરે ધીરે સૂર્યમાં ક્રાંતિ આવશે.
બરાબર.
ત્યારે તે શ્યામ પડદો અદ્રશ્ય થઈ દૂર ફેંકાઈ જશે.
બરાબર.
અને તે સત્યનો જય જયકાર થશે. કયા હૃદયના ભાવ કયા હૃદયના ભાવથી વિચારો પલટાતા જાય છે.
ભાવથી. જાય છે.
કહો રે પૂજ્ય વડીલશ્રી, આજે તાલુકા બીઆરસી ભવન પાટણના પટાંગણમાં આજે કયો વેશ ભજવાય છે?
ભજવાય છે.
આજના વેશના બે નામ છે.
કેવા?
પહેલું નામ છે શિક્ષણનો અધિકાર.
શિક્ષણનો અધિકાર.
જેને આપણે અંગ્રેજીમાં કહીએ છીએ RT, right to education, કે દરેક બાળકને શિક્ષણનો અધિકાર મળે છે.
બરોબર.
અને બીજા નંબરનું નામ છે નિપુણ ભારત.
નિપુણ ભારત.
કે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020, કે બાળકને સમજ સાથે વાંચનને પાયાનું ગણન, એટલે કે FLN કાર્યક્રમ.
ગણન.
દરેક બાળકને વાંચતા, લખતા, ગણતા આવડવું એવા મુદ્દાઓને લઈ આજનો આ કાર્યક્રમ રજૂ કરીશું.
જોઈએ.
ત્યારે અમે કલાકારો આવ્યા ત્યારે તમારા મહેમાન હતા, હવે આપ સૌ અમારા મહેમાન છો, તો સંગીતથી આપ સૌને સ્વાગત કરીએ અને પછી કાર્યક્રમને આગળ
ધપાવીએ.
એ આવો આવો પધારો મોઘેરા મહેમાન, અંતરના ભાવે વધાવીએ. એ સાવ સાદા અમારા છે આગના, સાવ સાદા અમારા એ વધામણા, હે મારા અંતરના ઉમળતા ભાવે તૈયાર, અંતરના મારો મોઘેરા મહેમાન, અંતરના ભાવે વધાવીએ. તો જેમ આવો.
અને નાક વિનાનું મુખ ના શોભે તેમ કહેવતમાં કહ્યું છે કે અમારી ભવાઈની મુખ્ય સૂત્રધાર એટલે કે રંગલો. જો રંગલો ના આવે તો અમારી ભવાઈ શોભે નહીં. એ રંગલો આવે છે, રંગલો આવે છે, આવે છે રે ભાઈ, આવે છે.
આવ્યો આવ્યો આ રંગલો આવ્યો છે, આવ્યો આવ્યો આ રંગલો આવ્યો છે. એ તો નવી નવી, એ તો શિક્ષણની એકમ કસોટીની. એ તો એફએલની, એ તો ગુણોત્સવની વાતો આવે છે, રંગ રંગી રંગલો આવે છે. રંગ ભલા રંગ ભલા રંગ ભલા રંગ ભલા, મર્દોના રંગ ભલા, ડોગીના ડોંગ ભલા. ભાઈ ભાઈ આવો આવો, આવેલા બેસી જાવો, બેસેલા શાંત રહેજો. આ છે વેશ મજાનો, આ છે ખેલ મજાનો. તાક થૈયા થૈયા તા થઈ, તાક તા થઈ. તો તબલા વાગે, ભૂંગળ વાગે, પ્રેક્ષકોનો નહીં પાર. તબલા વાગે, ભૂંગળ વાગે, પ્રેક્ષકોનો નહીં પાર. બીઆરસી ભવનમાં ભવાઈ જામી, સૌ જોવાને જાય ભાઈ, સૌ જોવાને જાય. તાક થૈયા થૈયા તા થઈ. તો રંગ તણો વેપાર કરું છું, રંગ તણો વેપાર કરું છું ને મારું નામ છે રંગલો. તેથી આજે આ બીઆરસી ભવનમાં આવીને કહું છું, કોઈ રંગ લ્યો, રંગ લ્યો ને રંગ લ્યો.
એ રાખ રાખ રાખ, મારી ભૂરી બહેના પાડા આવે છે તારનો મોટી બડાઈ મારે છે, કોઈ રંગ લ્યો, કોઈ રંગ લ્યો. તારી પાસે કોઈ રંગના ડબલા નથી, અરે તારી પાસે કોઈ રંગના પીપળા નથી, અરે તારી પાસે કોઈ રંગના પૂતળા નથી, અને આવે છે તારનો મોટી બડાઈ મારે છે, રંગ લ્યો, રંગ લ્યો. તો સારો રંગ
અલા એ, અલા, રંગ વગરના કઈ રંગ હોતા હશે?
હા, બોલ.
રંગ છે મારી વાતોમાં, રંગ છે મારી જાતોમાં, રંગ છે મારી ભાતોમાં, રંગ છે પૂનમ રાતોમાં.
વાતોમાં. જાતોમાં. ભાતોમાં. રાતોમાં.
અને હવે રંગ શામાં છે? શિક્ષણમાં. શામાં છે?
શિક્ષણમાં.
એ સરકારનો આદેશ છે કે આરટી, રાઇટ ટુ એજ્યુકેશન, શિક્ષણનો અધિકાર 2009 અધિનિયમ પ્રમાણે ફરજિયાત બાળક ભણે, ગેરહાજર ન રહે, દરેક શાળામાં ડ્રોપ આઉટ રેશિયો સુધરે, સારું એફએલએલ એટલે કે સારું વાંચન, ગણન, લેખન કરે, ગુણોત્સવમાં A+ લાવે, શિક્ષકો સતત સર્વગ્રાહી મૂલ્યાંકનના 20 ગુણ આપે.
બરાબર. બરાબર. ન રહે. બરાબર. બરાબર.
એનો આ કાર્યક્રમ.
બરાબર.
અલા એ, જો તો ખરા, આપણી ભવાઈ જોવા કેટલા બધા લોકો આવ્યા છે.
કેટલા બધા, ઘણા બધા ગામના
ભાઈ પાઘડીવાળા કાકા આવ્યા, ભાઈ પાઘડીવાળા કાકા આવ્યા છે, ભાઈ ધોતિયાવાળા કાકા આવ્યા છે, ભાઈ ટોપીવાળા આવ્યા છે, ભાઈ વળી ચશ્માવાળા આવ્યા છે, ભાઈ વળી ચશ્માવાળા આવ્યા છે.
આવી ગયા. આવી ગયા. આવી ગયા. વાળા આવી ગયા. આવી ગયા.
અલા, રંગલા તો ખરા, આપણી ભવાઈ જોવા ઓલી છોકરી ચડ્ડી પહેર્યા વગર આવી.
અરે એ ગામની અંદર જો આપણી ભવે ચાલતી હોય અને નાનું તો બાળક જો કદાચ જો ચડ્ડી પહેર્યા વગર આવતું હોય, એમાં આટલો બધો તું ખુશ ખુશ થઈ ગયો.
તને ખબર છે કે છે પૂજ્ય બાપુ તણો સંદેશ.
હા. સંદેશ.
આપણા ભારત દેશના રાષ્ટ્રપિતા કોણ? પૂજ્ય ગાંધી બાપુ.
ગાંધી બાપુ.
જે આપણને દરેકને ભારતીયોને એક સરસ મજાનો મેસેજ આપ્યો છે કે છે બાપુ તણો સંદેશ, કપડા વગર રહે ન કોઈ લેશ, પરદેશી વસ્તુને મારો ઠેસ.
કેવો? સંદેશ. લેશ. ઠેસ.
અને એ છે આપણું ભારત મહાન આપણું કપડું ફાટેલું હોય એ કપડાને શોધીને પહેરી શકાય, પણ કપડું ગંદુ હોવું જોઈએ કેમ કે ગંદવાટ્ય સ્વચ્છતાત્ય ગામ ગામની આબરૂ અને ઘેર ઘેર બનાવો જાજરૂ.
દેશ. હા. પહેરાય. ના. મંદવાર. પ્રભુતા. આબરૂ.
જો નહીં હોય જાજરૂ તો જશે ગામની અને હું છું સ્વચ્છતા અભિયાનની બેટી અને મારું નામ છે કચરા પેટી.
આબરૂ. બેટી. પેટી.
કચરો ક્યાં નાખવો જોઈએ?
કચરા પેટીમાં.
બને ક્યારે?
ત્યારે.
શિક્ષણ હોય તો પ્રાથમિક શિક્ષણ વિભાગે સૌપ્રથમ શરૂઆત ક્યારે કરી?
ત્યારે. હા. ક્યારે કરી?
ઈસવીસન 1995માં, જેનું નામ શું હતું? DPEP, District Primary Education Programme.
Programme.
ગુજરાતી ભાષામાં કહેવાય જિલ્લા પ્રાથમિક શિક્ષણ કાર્યક્રમ. અત્યારે શું ચાલે છે? SSA.
એ.
જેનું પહેલા નામ હતું સર્વ શિક્ષા અભિયાન, હવે નામ બદલાયું સમગ્ર શિક્ષા અભિયાન.
અભિયાન.
સૌ ભણે અને સૌ બાળકોને ઘેર રહેવું ના ગમે એટલું શાળામાં રહેવું ગમે.
આગળ વધે.
એના માટે શિક્ષકો સરસ ભણાવે. પહેલા પ્રજ્ઞા શિક્ષણ ચાલતું.
હા.
પ્રજ્ઞામાં પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન આપવામાં આવતું. પહેલા સરકારે 100 સાબડીઓ મૂકી હતી, એમાંથી બે ઓછી કરી ચાર કરી. એ ચાર સાબડીઓ પર ન માને. એ પહેલી સાબડી હતી શિક્ષક સમર્પિત જૂથ, બીજા નંબરમાં સહપાઠી જૂથ, ત્રીજા નંબરમાં સ્વયં જૂથ અને ચોથા નંબરમાં મૂલ્યાંકન.
મૂલ્યાંકન.
હવે આવ્યું નિપુણ ભારત.
સ્વતંત્ર ભારતની અંદર શિક્ષકો સરસ મજાનું બાળકને ભણાવે, રમતની સાથે જ્ઞાન આપે અને ગીતો કેવા ગવડાવે?
હા, કેવા ગવરાય?
અરે એક મારી ઢીંગલીને એવી સજાવું, એક મારી ઢીંગલીને એ
એક મારી ઢીંગલીને કેવી સજાવું,
બે તેના કાનમાં બુટી પહેરાવું.
એક મારી ઢીંગલીને કેવી સજાવું.
પછી ઘણા બાળકો શું છે?
કેવો Drop out, શાળા બહારનું બાળક.
ડ્રોપ આઉટ છે. drop out એટલે કે શાળા બહારનું બાળક, જે વારંવાર ગેરહાજર રહેતું હોય, ખોટી રજાઓ પાડતું હોય, અનિયમિત રહેતું હોય, એ બાળકને કહેવાય ડ્રોપ આઉટ.
હા,
એ ડ્રોપ આઉટ બાળકો પણ પોતાના વાલીઓને જાગૃત કરે છે.
ડ્રોપ આઉટ. બરાબર.
મારી મના મેલવા હેડ મારને હારે જાવું છે, ગામના
એ મારી મને મેલવા હેડ મારને હાળે,
પાડ્યા તગડા મેં તો ઊંધા પાડ્યા.
એકડા પાડ્યા બગડા પાડ્યા તગડા મેં તો.
આવા ડ્રોપ આઉટ બાળકો માટે પહેલા શાળામાં એક વર્ગ ચાલતો, જેનું નામ હતું એસટીપી વર્ગ, સ્પેશિયલ ટ્રેનિંગ પ્રોગ્રામ, ગુજરાતીમાં કહેવાય ખાસ તાલીમ વર્ગ.
હા, કેવો? હા,
અને હવે શું આવ્યું છે?
બરાબર.
એફએલએમ. ઓનલાઈન ફકરો પણ તમે વંચાવો છો બાળકને, જેને કહેવાય વાચન સમીક્ષા. તો બાળક એફએલએમ કાર્યક્રમમાં સારું ભણે, સારું વાંચન ગણન લેખન કરે, શાળામાં 100% હાજર રહે, એ શિક્ષકો તો મહેનત કરે છે, એના માટે સ્પેશિયલ તમારી તાલીમો પણ ગોઠવાય છે.
હા,
જોડે એક 9થી 5નું શેડ્યુલ પડ્યું, હવે 6 થી 8નું આવ્યું.
બરાબર.
આઠમું વળી સાહેબ એમને કીધું લાવો અડધો કલાક થોડું મને આપો, મારે થોડું કહેવું છે, કેમ કે અમારી કલા વૃત્તિ હવે શાળા શાળાએ ફરવું પડે, એટલે આવી કલા દ્વારા એક લોક શિક્ષણ આપીએ છીએ, જાગૃતિ લાવીએ છીએ અને અમારી પણ થોડી આજીવિકા લડીએ છીએ. એટલે ભાઈ એમ કરતા કરતા મારા લગ્ન થયા.
હા, શું વાત છે?
મારા લગ્નમાં મારો ધરખોડો ચડ્યો.
અલ્યા એ ગોડિયા, તારો ધરખોડો ના કહેવાય, વરઘોડો કહેવાય, વરઘોડો.
પછી મારા લગ્નમાં કેવા ગીતો ગાવાના?
કેવો ગોણો કે?
અલ્યા કીનીના ના દાડે રવિવર ઉડંગ પતારે.
અલ્યા એ, અલ્યા ગીત આમ આવે, લગ્ન ગીત કેવું આવે ખબર છે?
તાર કેવું આવે? કેવું આવે?
નદીના કિનારે રાયવર પતંગ ઉડાડે.
એ આયો વાયરાનો ઝોલો, તૂટ્યો આ ભાઈનો ડોળો.
એ તારો
અલા ભાઈ ઓલી ગીત તો ભૂલી ગયા.
અલ્યા ઓલું કયું ભાઈ?
કયું? ડંકો વાગ્યો ને હણકો ઉપડ્યો.
મૂકી દે પછી બોલી.
અલા એમ ના આવે.
અલ્યા એ ગોડિયા, એવું ગીત ના આવે યાર.
હા ભાઈ વાહ. તાર કેવું આવે?
એમ ડંકો વાગો હંકો ઉપડે એમ ના ગવાય.
ડંકો વાગે અને લશ્કર ક્યારે ઉપડે? કે બાળક શાળામાં રોજ ભણવા આવે, 11થી 5 ભણાયું હોય, એ ઘેર જઈ એનું પુનરાવર્તન કરે, એનો મહાવરો કરે, શનિવારે હારી એકમ કસોટી જોવે, પછી પછી 25 ગુણ આવે તો હણકો ઉપડે.
ક્યારે ઉપડે? હા, નહીં.
કેમ કે પેલા એસઆઈ સાહેબ જોતા હતા, હવે રાવ સાહેબ જ્યાં એટલે બધું જીવ બંધ થઈ ગયું.
ચાલુ એ રાવ સાહેબ છે એટલે બધું બંધ કરી.
હા, સારા માર્ક ના આવે, પછી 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 ગુણ આવે, મણકો ઉપડા, અને પછી પછી બે મેડો આવે તો બાળકને તો પછી ઉપડે, પહેલા શિક્ષક ના ઉપડે. માટે ડંકો વાગ્યો ને લશ્કર પડ્યું ઝરમરિયા ઝાલા.
એટલે
પછી શાળામાં બાળકો માટે નવી યોજના શરૂ કરી.
કઈ બોલ.
અલ્પાહાર 11 વારે કઠોળ પણ ચાલુ કર્યું.
હા, બરાબર બરાબર.
સરસ મજાનું બાળકને કઠોળ આપવામાં આવે છે. એમડીએમમાં મધ્યાહન ભોજન આપવામાં આવે છે. પછી ગુણોત્સવ લેવાય છે.
હા, બરાબર.
શાળા શિક્ષકોને બાળકો આ ત્રણેયનું સર્વગ્રાહી મૂલ્યાંકન થાય એને કહેવાય ગુણોત્સવ.
ગુણોત્સવ.
ગુણોત્સવની અંદર બાળકને શાળા એ પ્લસમાં લાવી હોય એના માટે શિક્ષકો તો ખૂબ મહેનત કરે છે.
બરાબર.
કેમ કે દરેક શાળાઓની અંદર અત્યારે શિક્ષણ ઘણું સુધર્યું છે, પણ બાળકોને ભણવાની ફરજ છે. કેમ કે શિક્ષકોનું ભણાવવાનું કામ, બાળકોનું ભણવાનું કામ.
ફરજ છે. ભણવાનું કામ.
તો આંખમાં અમીના સપના, દિલમાં મોટી આશા, સૌ સાથે મળી ભણીએ વિજ્ઞાન ગણિત ને ભાષા.
હા, આશા. હા, ભાષા.
કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત રહેવું જોઈએ નહીં, એનું આ કાર્ય.
જય.
હવે તમે થોડું વાતો કરો, આવો.
એ શાળા તું છે અમારી માવડી હોજી રે, જ્ઞાન ગંગા વહી જાય રાજ, જ્ઞાન ગંગા વહી જાય રાજ, કે શાળા તું છે હે અમારી માવડી, કે શાળા તું છે હે ગણીને થાય હોશિયાર, કે શાળા તું છે હે અમારી માવડી હોજી રે, જ્ઞાન ગંગા વહી જાય રાજ, જ્ઞાન ગંગા વહી જાય રાજ, કે શાળા તું છે હે અમારી માવડી હોજી રે, જ્ઞાન ગંગા વહી જાય રાજ, કે શાળા તું છે હે અમારી માવડી હોજી રે. હવે તમારી સમક્ષ એક પાત્ર અભિનય આવે છે.
રૂપાળો રંગરેલીઓ રે ઘેર.
આ તો ઘણા વર્ષે ગુરુજીના આવ્યો છે.
રસિયો રૂમાલ.
રસિયો રૂપાળો રંગ રેલિયો રે ઘેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ. બસ રાખો, આપી દઈશું. આવો બધા નેળિયા નેળિયા હેડે આવો.
માજી, એ નમસ્તે.
હા, સબ સમજતે અને કચરો ના ફેંકો રસ્તે.
અરે માજી, જય હરી.
ગડપણમાં માળા ફેરવા બે હરી.
અરે માજી, જય ગોપાલ.
ના સમજો તો લે પથરો કૂટો કપાળ.
માજી, જય શ્રી કૃષ્ણ.
ના રે બાપ, મને તો વેચી કઈ બતાવો.
પાયે લાગુ, પાયે લાગુ.
પાયે લાગો, ઈહ લાગો, ઉપડ લાગો.
અરે માજી, હવે તમે અહીંયા આવ્યો તો ખરા, પણ તમારું નામ શું છે?
હા, ના રે બાપ, આજે હું બીઆરસી ભવનમાં આવી ને તે મારું નામ બોલતા મને બહુ મસરમ લાગે છે.
હા
તને ખબર છે હવે કસોટિયા કસોટિયા પ્રશ્ન પૂછાય છે ત્રીજા નંબર, આડા અક્ષરો ગોઠવી શબ્દ બનાવો.
હા હા, મસરમ ના કહેવાય, શરમ શરમ લાગે એમ કહેવાય.
મસરમ ના આવે, શરમ આવે. ભાઈ, મારું નામ હું અંગ્રેજી બોલું ગુજરાતીમાં?
હા, તમે ભણેલો છો?
હું તો ભણીશું, તમે ભણ્યા છો?
તો ભણેલો છું હું તો 12.
કેટલું? બાર કે અંદર? બાર ધોરણ બોલ કા.
12 ધોરણ.
હું તો તારા બારથી ને બારે.
અરે હું તો બીએ બીકોમ છું બેન.
હું તો તમારા બીએ બીકોમ અને કડિયા કોમથી ને બારે. એકડીમાં તો હું હાથ વહેલી નપાસ છે.
તો તમે
તોય મારી મમ્મી અને મારો મમ્મો મને કે બેટા ભણ ભણો ભણ ભણો.
અરે માજી, મમ્મી ને પપ્પા ના આવે, મમ્મી અને પપ્પા ના આવે.
તાણ મમ્મી મમ્મો ના આવો અને પપ્પી ને પપ્પો ના આવો.
આવે
હાય હાય, આ જમાનામાં બધું છે એવું અંડળ ગણી.
એવું.
અમારા જમાનામાં તો રૂપાળું માં અને બા.
હા બોલ.
ભાઈ, મારું નામ, My name is Bebli બેન અને મારું ઉપનામ છે વાલડી બેન, મેઠડી બેન.
અરે વાહ, હા હા,
અને હું આ પાટણની બજારમાં ફરવા નીકળું ને એટલે ગામના બધા જવાનિયા બધા મને શું કે, એ લડકી કિધર જાતી હે.
શું કે?
ભાઈ, તમને અંગ્રેજી આવડે છે?
મને તો અંગ્રેજી નથી આવડતું, તમને આવડે છે?
મને તો આવડે છે.
તો જરા અંગ્રેજી વાત કરો.
હમણાં અઠવાડિયા પહેલા 3 થી 5 ની અંગ્રેજીની તાલીમ આવી હતી ને, તે હું શીખવા જઈ હતી બા.
ઓહ, હા બોલો બોલો, કેવું આવડે બોલો.
તે મને તો અંગ્રેજી આવડે છે. There was a fox in a forest.
હા,
One day is very hungry. It is search food find anywhere. At last saw a garden. The garden is the beautiful is the garden. The great hanging down. Light man, gutter man, Peter man, center.
અરે માજી, આ તમે ઇંગ્લિશમાં વાત કરી, આ જે ઇંગ્લિશ બોલ્યા ને એમાં તો મને જરા પણ સમજણ જ ના પડી.
હા, એમાં તમને સમજણ ના પડી?
ના,
તે એમાં તો મને જ નહીં પડતી, તમને તો પડે.
પણ મને ખબર કેમ નથી પડતી? હા.
તો પછી એનું કારણ શું?
એનું કારણ કે મને મારા મા બાપે ભણાઈ નહીં.
હા. બરાબર.
કેમ કે પહેલાના જમાનામાં મા બાપ દીકરીને શું કહેતા? પથરો કહેતા, ભારો કહેતા.
હા.
પણ દીકરો દીકરી એક સમાન છે.
એક સમાન.
અત્યારે દરેક સ્કૂલોની અંદર ઘણી બધી શાળાઓ એસઓમાં આવી ગઈ, બરાબર? એટલે કે સ્કૂલ એક્શન એવું કંઈક નામ હતું, પૂરું નથી આવડતું. હા, બરાબર. એટલે અમુક નામ બધા જાણો, અમુક નથી આવડતા, હવે શીખવા પડશે. એટલે ઘણી બધી બાળકોની કેવાયસી વચ્ચે ચાલે, કાર્યક્રમ એમનો ચાલે ખાસ.
બરાબર.
એટલે એમાં એ બાળકોના આધાર કાર્ડ સાથે પાન કાર્ડ ઘણા છોકરા હજુ અપર આઈડી થયો નથી. ઘણી શાળામાં બધા છોકરાને બાકી છે. એટલે આપણે શું કહેતો હતો? હા, હોવા. હા?
તમારું નામની વાત.
એ તો નામની વાત થઈ ગઈ. હા, એટલે કે દરેક શાળાની અંદર લોગો બનાવ્યો છે પેન્સિલ વાળો, કે પહેલા દીકરી બેઠી, પાછળ દીકરો બેઠો છે. કેમ કે દીકરો દીકરી એક સમાન. બેટી બચાવો બેટી વધાવો ને બેટી પઢાઓ.
બેટી પઢાઓ.
એટલે દીકરી અને દીકરાને શિક્ષણનો અધિકાર મળે છે.
બરાબર.
આરટીઈ અધિનિયમ પ્રમાણે ફરજિયાત શિક્ષણ છે. કેમ કે બધા શિક્ષકો બધા નિપુણ હોય, કેમ કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા. પણ અમારા જે કલાકારો અમને ખાલી ગમત કરાવવા માટે આવ્યા છીએ, કેમ કે અમારી આ કલાઓ બધી લુપ્ત થઈ. એટલે અત્યારે બધી શાળાઓમાં, આવા ગામડાઓમાં અમે જઈએ છીએ, આવા કાર્યક્રમો કરીએ છીએ અને બધા મન બધા રાજી કરીએ છીએ કે ભાઈ થોડું ગમત થાય, તમે પણ થોડા ફ્રેશ થાઓ. અને બેનને વિનંતી કરી એ શાળામાં થોડો કાર્યક્રમ કર્યો અને અહીંયા કર્યો અને મા ભગવતીએ તમને રોટલા આલ્યો તો તમને ગમ્યું હોય તો રાજી ખુશી આલો.